જય મહારાજ મિત્રો, તો આજે આપણે નડિયાદમાં રેલવે સ્ટેશનની બાજુમાં સિટી સેન્ટર કોમ્પ્લેક્સ છે, એમાં આવી ગયા છે વિનાયક કિચનમાં. તો અહીંયા ફાસ્ટ ફૂડમાં શું મળે છે, ટાઈમિંગ અને બધું તમને માહિતી આપી દઈએ. તો ચાલ. જય મહારાજ ભાઈ, શું નામ ભાઈ તમારું?
જય મહારાજ. મારું નામ પાર્થ પાટીલ છે.
તો પાર્થભાઈ, અમારા દર્શક મિત્રોને તમે શોપનું નામ પણ જણાવી દેજો.
વિનાયક કિચન.
તો પાર્થભાઈ, અમારા દર્શક મિત્રોને લોકેશનની પણ જાણકારી આપી દેજો.
આપણે રેલવે સ્ટેશનના અડીને નવો કોમ્પ્લેક્સ બન્યો છે, એના પાછળની સાઈડ છે, પણ જૂની પોસ્ટ ઓફિસના સામે,
આપણા શોપિંગનું નામ શું પાર્થભાઈ?
City centre complex, જી બાવીસ.
દુકાન નંબર પાર્થભાઈ? અને આપણે ફાસ્ટ ફૂડમાં શું બનાવો છો પાર્થભાઈ?
Pizza, burger, French fries, momo, spring roll ઇત્યાદિ.
તો પાર્થભાઈ, આપણું એનું ટાઈમિંગ શું રાખ્યું છે?
અહીંયા બપોરે બેથી બેથી ત્રણ વાગ્યા પછી રાત્રે ચારથી પાંચ વાગ્યા સુધી,
અચ્છા, નાઇટમાં પણ નાસ્તો મળી રહે.
મોસ્ટ ઓફલી નાઇટમાં.
અને પાર્થભાઈ, ઓનલાઈન સ્વિગી અને ઝોમેટોમાં પણ?
ઓનલાઈન તમે ઝોમેટો પર જઈ શકો છો. ઝોમેટો પર પણ તમને રાત્રે બે વાગ્યા સુધી મળી જશે અને તમે અગર મારા નંબર થ્રુ તમે ફોન કરશો તો તમને રાત્રે ત્રણ ચાર વાગ્યા સુધી પણ ઘરે ડિલિવરી મળી જશે.
અને પાર્થભાઈ, કોઈ હોમ ડિલિવરીનો extra charge?
Delivery charge એકથી દોઢ કિલોમીટરના અંદર ફ્રીમાં રહેશે અને એના ઉપર જો તો પર ડિલિવરી પર કિલોમીટર દસ રૂપિયા ચાર્જ લાગશે.
અચ્છા, તો પાર્થભાઈ, અહીંયા આપણે ભાવની શરૂઆત કેટલી થાય એ જણાવી દેજો ને.
ભાવ તમારે અહીંયા શું કહે, ચાલીસથી પચાસ રૂપિયામાં શરૂ થઈ જાય છે બધી વસ્તુઓ.
ખૂબ ખૂબ આભાર પાર્થભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો ચાલો દોસ્તો, હવે આપણા માટે પાર્થભાઈ અહીંનો સ્પેશિયલ એટલે કે વિનાયકનો સ્પેશિયલ pizza આપણા માટે બનાવે છે, ડબલ લેયર ચીઝ pizza. તો આ pizza તમને મળી જવાનો છે ફક્ત અઢીસો રૂપિયા. અને હા દોસ્તો, ટાઈમિંગ અને લોકેશનની વાત કરીએ તો ટાઈમિંગ છે બપોરે બે વાગ્યાથી લઈને રાત્રે ત્રણથી ચાર વાગ્યા સુધી અને લોકેશન નડિયાદ રેલવે સ્ટેશનની બાજુમાં સિટી સેન્ટર કોમ્પ્લેક્સ બી બાવીસ શોપ નંબર.
એના પર pizza પાસ્તા સોસ.
હવે એમાં થોડી ફ્રેન્ચ ફ્રાઈઝ આવશે, પેરી પેરીવાળી. એમાં રેડ પેપરિકા આવશે, એક બે જેલેપિનો આવશે, ઓલિવ્સ આવશે, pizza સિઝનિંગ, ત્યારબાદ આપણે મોઝરેલા ચીઝ પાછું.
તો આપણા ડબલ ચીઝ લેયરના pizza તૈયાર થઈ ગયા છે અને હવે પાર્થભાઈએ ઓવનમાં નાખે છે. તો પાર્થભાઈ, આ કેટલા ટાઈમમાં તૈયાર થશે?
અને પાંચથી દસ મિનિટ.
તો પાર્થભાઈ, આ તમે ડબલ ચીઝ લેયર અને ફ્રેન્ચ ફ્રાય સાથે બનાવ્યો pizza, એનો પ્રાઇસ શું રાખી?
આનો મીડિયમ બેઝ છે તો આનો અઢીસો રૂપિયા ભાવ છે.
તો જોઈ રહ્યા છો દોસ્તો, આપણો pizza તૈયાર થઈ ગયો છે અને હવે આપણે ટેસ્ટ કરીશું અને એના પછી નોર્મલ pizza છે એ પણ આપણને બનાવી બતાડશે પાર્થભાઈ.
તો દોસ્તો, આપણે આવી ગયા છે વિનાયક કિચનમાં અને આપણા એમના જે સ્પેશિયલ pizza કહેવાય આવી ગયા છે. તો હવે ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે ટેસ્ટ કેવો છે. વાહ દોસ્ત, તો આમાં ભરપૂર એટલે કે લબાલબ ચીઝ નાખેલું છે અને જોરદાર ટેસ્ટ છે. તો જો તમે નડિયાદમાં રાતના ટાઈમે આવો તો નડિયાદ રેલવે સ્ટેશનની બાજુમાં જ સિટી સેન્ટર કોમ્પ્લેક્સ છે, એની પાછળ જ વિનાયક કિચન છે. તો ત્યાં તમને pizza, બર્ગર બધું જ મળી જવાનું છે.
તો દોસ્તો, હવે તમને બતાડી જે નોર્મલ pizza જે અહીંયા રેગ્યુલર બનાવે છે એ. અને દોસ્તો, વીડિયો મેં એન્ડ સુધી બન્યા રહેજો, આપણે લોકેશન પર તમને બતાડી દઈશું.
તો જય મહારાજ. તો જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે નડિયાદના રેલવે સ્ટેશનની બાજુમાં જે નવું કોમ્પ્લેક્સ બન્યું છે ત્યાં વિનાયક કિચનમાં. તો ત્યાં તમને pizza માત્ર નાઇન્ટી નાઇનમાં મળી જશે, બર્ગર થર્ટી નાઇનમાં અને garlic bread ફોર્ટી નાઇનમાં. તો આટલું સસ્તું તમને ક્યાંય નહીં મળે. તો ક્યાં મળશે? વિનાયક કિચનમાં. તો વધારે ડિટેલ માટે તમે લોંગ વિડીયો જોવાનું ભૂલતા નહીં અમારી NADIADI MAN YouTube channel અને બ્રિજ ગોહેલ ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર પણ એ જ આપણું નામ છે NADIADI MAN. તો આજે ચેનલને સબસ્ક્રાઈબ અને પેજને ફોલો કરી લેજો. જય મહારાજ.
તો આજના વિડીયોમાં આટલું જ બસ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળે મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય.